દેશભરમાં ગઈકાલે રાષ્ટ્રીય પર્વની ઉજવણી થઈ હતી, ત્યારે બનાસકાંઠાના નડાબેટ ખાતે પણ પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન બીએસએફ આઈજી અભિષેક પાઠક મુખ્ય મહેમાન બન્યા હતા. બીએસએફના આઈજી દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપવામાં આવી હતી. બનાસકાંઠા પાકિસ્તાનની સરહદે આવેલો જિલ્લો છે. નડાબેટનો અત્યારે કરોડોના ખર્ચે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરવામાં આવ્યો છે, ત્યારે આજે અહીં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે બીએસએફ આઈજી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ દરમિયાન બીએસએફ આઈજી અભિષેક પાઠકે ભારતના 75મા ગણતંત્ર દિવસે ઉપસ્થિત તમામ અધિકારીઓ, તમામ જવાનો અને પરિવારના તમામ સદસ્યોને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે આ મહાન દિવસને વિશ્વના તમામ ભારતીય ઉત્સાહથી ઉજવે છે. આજનો દિવસ ખાસ છે. આજે જ આપણને સંવિધાન લાગુ કરવામાં આવ્યું હતું, ત્યારથી જ આપણે પ્રજાસત્તાક થયા હતા. જો કે ગઈકાલે આ દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી બીએસએફે કરી હતી. બીએસએફના જવાનોએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Rina Parmar, today news Gujarati.